તો આ તરફ અરવલ્લીની વાત્રક નદીમાં વધુ એક વખત નવા નીર આવ્યા છે. મેઘરજની વાત્રક નદી બે કાંઠે વહેવા લાગી છે. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે આ પરિસ્થિતિ હાલ જોવા મળી રહી છે. નદી આસપાસના બોર કુવાના જળસ્તરમાં પણ વધારો થયો છે. ખેડૂતોને ખેતી માટે સિંચાઈમાં ફાયદો થશે તેવું ખેડૂતોનું માનવું છે.
મેઘરજ પાસે આવેલી વાત્રક નદી વધુ એક વખત બે કાંઠે જોવા મળી છે. જોકે અરવલ્લી જિલ્લામાં નહિવત વરસાદ છે, પરંતુ ઉપરવાસમાં જે વરસાદ ખાબક્યો જેના કારણે વાત્રક નદીમાં નવા નીર આવ્યા છે. સ્પષ્ટપણે જોઈ શકો છો કે SandeshNews ગ્રાઉન્ડ ઝીરો માટે પહોંચ્યું છે. ઇપલોડા પાસે આવેલી આ વાત્રક નદી જે બે કાંઠે વહી રહી છે, જેના કારણે આ તરફ પિસાલથી લઈ ઇપલોડા તરફના જે કોઈ ગામડાઓ છે કે દરરોજ 8થી 10 ગામોનો જે વ્યવહાર છે એ આ નદીની અંદર થઈ અને લોકોને અવરજવર કરવાની હોય છે. તો આ જે 10 ગામડાઓ છે એનો સંપર્ક પણ વધુ એક વખત કપાયો છે. રાજસ્થાનમાં ગત રોજ ભારે વરસાદ ખાબક્યો છે, જેના કારણે આ વાત્રક નદી છે એ ખડખડ વહેવા લાગી છે. ત્યારે આસપાસના જે બોર કૂવાના સ્તર છે એ પણ ઊંચા આવશે. ત્યારે ખેડૂતો જે વાવેતર કર્યા બાદ વરસાદની રાહ જોઈ રહ્યા હતા, ત્યારે આ વાત્રક નદીમાં નવા નીર આવવાના કારણે ખેડૂતોમાં પણ ક્યાંક ને ક્યાંક ખુશી છવાઈ છે. જયદીપ પાટિયા સાથે શૈલેષ પંડ્યા, SandeshNews, Aravalli.